આજરોજ દાહોદ જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઈ ચલણ વિશે માહિતી આપવામાં આવી હતી. તારીખ 5/3/2024 મંગળવારના રોજ સવારે 11:45 કલાકે ચર્ચની સામે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરા તથા નેત્રંગ વિભાગ, જિલ્લા ટ્રાફિક પોલીસ પંચમહાલના સહયોગથી આગામી 1 માર્ચ 2024ના રોજ યોજાનાર લોક અદાલત વિષય પર થતા ટ્રાફિક નિયમનને ભંગ થતા વિતરણ કરવામાં આવતા ઈ ટ્રાફિક ચલણના વિષય ઉપર જનજાગૃતિ લાવવા માટે પેનલ એડવોકેટ એચ.એમ. દુબે દ્વારા ઈ ચલણ વિશે માહિતી આપવામાં આવી હતી.
પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરા, નેત્રમ વિભાગ ગોધરા તથા પંચમહાલ ટ્રાફિક વિભાગ દ્વારા એક કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જે શિબિરમાં ઈ ચલણ દ્વારા આપવામાં આવતા ચલણો એ બાબતની માહિતી શહેરના નાગરિકોને પૂરી પાડવામાં આવે એનો એક હેતુ છે. ગોધરા શહેરના નાગરિકોને એ હેતુ સમજાવવા માટે કે નેત્રમ વિભાગ દ્વારા ઈ ચલણ કયા કારણોસર આપવામાં આવે છે, એ ચલણનો શું હેતુ છે અને એ ચલણ ક્યાં ભરી શકાય, કેટલા રૂપિયાનું ચલણ હોય છે અને કયા કયા કારણોસર એ ચલણ આપવામાં આવે છે, એ બાબતની માહિતી જો શહેરના નાગરિકોમાં પ્રસરે તો ટ્રાફિકના નિયમોનું વ્યવસ્થિત રીતે પાલન કરી શકાય અને ટ્રાફિકના નિયમો ઓછામાં ઓછા ભંગ થઈ શકે.